વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય ગુજરાતી, પાઠ નંબર 5 છપ્પા ઉખાણા નું સ્વાધ્યાયનું સોલ્યુશન કરીશું. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પ્રશ્ન 1, નગરમાં આગ લગાવવાથી કોણ ભય અનુભવતું નથી? તો નગરમાં આગ લગાવવાથી પંખી ભય અનુભવતું નથી. પ્રશ્ન 2, ઉંદર શા માટે શોર કરે છે? તો ઉંદર નગરમાં લાગેલી આગથી ડરીને શોર કરે છે. પ્રશ્ન 3, કોની અનુભવરૂપી પાંખ આકાશમાં વિહરે છે? તો જ્ઞાનીજનોની અનુભવીરૂપી પાંખ આકાશમાં વિહરે છે. નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પ્રશ્ન 1, પહેલા છપ્પા દ્વારા અખો શું કહેવા માગે છે? તો પહેલા છપ્પા દ્વારા કહેવા માગે છે કે અનુભવ જ્ઞાન જ જીવનની અનેક વિટંબણામાંથી બહાર નીકળવાનો સાચો રાહ દર્શાવે છે. અખો ઉંદર અને પંખીના દ્રષ્ટાંત દ્વારા આ હકીકતને સ્પષ્ટ કરી આપે છે. જો નગરમાં આગ લાગે તો પંખીને તેની કોઈ ચિંતા કે ફરિયાદ નથી. કેમ કે એ આગથી બચવા પોતાની પાંખ વડે ઉડી જાય છે, પોતાની જાતને બચાવી શકે છે. પણ ઉંદર બિચારા ક્યાં જાય? એટલે એ ડરના માર્યા શું શું અવાજ કરે ને શોર મચાવે છે. એની પાસે ઉડવાની તાકાત નથી. આમ અજ્ઞાની જન ઉંદર જેવા છે. એમની પાસે અનુભવ જ્ઞાન નથી એટલે તેઓ સંસારની વિટંબણાએથી ડરી જાય છે. પણ જ્ઞાનીજનો સંસારની વિટંબણાઓને સહેજ પણ ડરતા નથી. તેઓ પોતાની અનુભવ જ્ઞાનરૂપી પાંખથી એ વિટંબણાઓને ઉકેલી શકે છે. પ્રશ્ન 2, બીજા છપ્પા દ્વારા અખો શી પ્રેરણા આપે છે? બીજા છપ્પા દ્વારા અખો જેમને સંસ્કૃત ભાષા સારી રીતે બોલતા આવડતી ન હોય તેમને હિંમત આપે છે. અખો કહે છે, કોઈને સંસ્કૃત ભાષા બરાબર ન આવડતી હોય તો શું થયું? પ્રાકૃત ભાષામાં રજૂ કરે એટલે શું એની ભાવનાનું કોઈ મૂલ્ય જ નથી? ભાષાને આટલું બધું મહત્ત્વ આપવાની શી જરૂર છે? જેમ યુદ્ધના મેદાનમાં યોદ્ધાઓ ભાષાથી નહીં પણ પોતાની બહાદુરીથી લડે છે એટલે જ તે શૂરવીર કહેવાય છે. એમ ભાષા મહત્ત્વની નથી, ભાષા દ્વારા રજૂ કરવામાં આવતી ભાવનાનું મૂલ્ય વિશેષ છે. આમ કહી એમ અખો સૌને પ્રેરણા આપે છે કે જીવનમાં સઘળો સંસાર મૂળાક્ષરના 52 અક્ષર પર ભલે ચાલતો હોય, પણ એથી પર 53મા અક્ષરરૂપી પરમતત્વ પરમાત્માને જ જે ક્ષણે તેનો જ બેડો પાર થઈ જાય, અર્થાત સંસારમાંથી મુક્ત થઈ જાય. પ્રશ્ન 3. 52નો સઘળો વિસ્તાર એટલે શું? જીવનનો સઘળો સંસાર મૂળાક્ષરના 52 અક્ષરની રચાતી ભાષાનો વિસ્તાર. ઉખાણા શામળ. પ્રશ્ન 1. નીચેના પ્રશ્નોના જવાબ એક એક વાક્યમાં લખો. પ્રશ્ન 1. કવિએ કયું અચરજ જોયું? તો કવિએ પડછાયાનું અચરજ જોયું. પ્રશ્ન 2. કાયા ઉપર શું શું રહેલું છે? તો કાયા ઉપર હાડકાં, વાળ, લોહી, નખ અને ચામડી રહેલા. પ્રશ્ન 3. હંસ કોની પાસે બેસતા નથી? તો હંસ સરોવર કાંઠે બેસતા નથી. પ્રશ્ન 4. કવિએ કોને સરોવર કહ્યું છે? તો જવાબમાં આવશે, કવિએ દર્પણને સરોવર કહ્યું છે. પ્રશ્ન 2. નીચેના પ્રશ્નોના જવાબ મુદ્દાસર લખો. પ્રશ્ન 1. પહેલા ઉખાણા દ્વારા કવિ શું કહેવા માગે છે? તો જવાબમાં લખીશું, પહેલા ઉખાણા દ્વારા કવિ કહેવા માગે છે કે પડછાયો એક આશ્ચર્ય પમાડે તેવો છે. એ સુંદર દેખાય છે, એ શીતળતા આપે છે, એટલે કવિએ એને અમૃતથી મીઠો કહ્યા. મનુષ્યના શરીર ઉપર હાડકાં છે, વાળ છે, લોહી છે, ચામડી છે, પણ આ પડછાયા પાસે તો આમનું કોઈ જ નથી, છતાં એની પાસે અમૃત જેવી શીતળતા છે. એ વાતનું કવિએ અચરજ થાય એ સ્વાભાવિક છે. આમ કવિ પડછાયાના ગુણધર્મ વર્ણવી ચતુર નરને એનો ઉત્તર આપવા જણાવે છે. પ્રશ્ન 2. બીજા ઉખાણા દ્વારા કવિ શું કહેવા માગે છે? તો બીજા ઉખાણામાં કવિએ દર્પણ વિશે કૌતુક જગાડ્યું છે. કવિ દર્પણને સરોવર તરીકે ઓળખાવે છે. આ સરોવર નિર્મળ નીરથી ભર્યું હોવા છતાં કોઈ પંખી મુસાફર એનું પાણી પીવે નહીં. હંસ આ સરોવરને તીરે આવીને બેસે નહીં. આ સરોવર અર્થાત આ દર્પણમાં નારીનું રૂપ સૌંદર્ય જોઈ અનેક એના રૂપો પાછળ થયેલા છે. એનાથી નાયિકાના શરીરને કોઈ હાનિ થતી નથી, ઉલટું અને દેહ સૌંદર્ય તાજું રહે છે, અર્થાત ખીલી ઉઠે છે. આથી ઉખાણાને અંતે કવિ કહે છે કે ભલે દર્પણ આકૂટ લાગે છતાં પતિ પાસે દર્પણ મંગાવતી પત્નીને તો એ દર્પણમાં જઈને 16 શણગાર સજી દર્પણને લગાવ હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 11નું પાઠ નંબર 5નું સ્વાધ્યાય સોલ્યુશન કર્યું. વિડીયોને લાઇક કરો, શેર કરો અને દરેક વિદ્યાર્થી સુધી આ વિડીયો પહોંચાડવાનું.